જય ગૌ માતા. આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ ગૌસેવક હિંમતભાઈ ભોરણીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ "સુકી જુવાર ના હજાર પૂળા" સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેની સાફ સફાઈ કરી અને ત્યારબાદ તેને પાણી પીવડાવ્યું અને તેમને સૂકો ઘાસચારો આપ્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાઓને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.